ફતેપુરા મેઈન રોડ ખાતે આવેલ રાણાવાસની સામે સોની ચિરાગ નારાયણદાસ જ્વેલર્સ નામની દુકાનમાં આગ લાગી હતી. ફતેપુરા મેઈન રોડ ખાતે આવેલ રાણાવાસની સામે સોની ચિરાગ નારાયણદાસ જ્વેલર્સ નામની દુકાનમાં આગ લાગી હતી. પાણીગેટ ફાયર બ્રિગેડને જાણ કરાતા ફાયરના લશ્કરો ઘટના સ્થળે દોડી આવ્યા હતા. બંધ દુકાનમાં લાગેલી આગમાંથી ધુમાડાના ગોટે ગોટા નીકળતા નજરે પડ્યા હતા. વિસ્તારમાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. ફાયર બ્રિગેડની ટીમ દ્વારા શટલના તાળા તોડી પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લીધી હતી. શોર્ટ સર્કિટથી આગ લાગી હોય તેવી માહિતી મળી રહી છે. કેટલાક સોનાના દાગીના દુકાનમાંથી મળી આવતા મૂળ માલિકને ફાયર અધિકારી દ્વારા સુપરત કરવામાં આવ્યા હતા.
બધું બંધ કરીને ગયા, ખબર ના પડી. એસી સ્વિચ બધું મેં બંધ કર્યું હતું, રેગ્યુલેટર બંધ હતું.